અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતના સચિન વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. દુકાનદાર દ્વારા સિગારેટના પૈસા મંગાતા લુખ્ખાઓ દ્વારા આતંક મચાવાયો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતના સચિન પોલીસની પેટ્રોલિંગ પર ફરી સવાલો ઉભા થયા છે. વાત એમ છે કે સચિન વિસ્તારમાં આવેલ ડિલક્સ સોડા ઉપર લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો. દુકાનદાર દ્વારા સિગરેટના પૈસા મંગાતા લુખ્ખા તત્વો દ્વારા આતંક મચાવાયો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો દુકાનદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે મારનાર આરોપી અંકિત પાંડે છે અને વારંવાર દુકાન પર આવી આતંક મચાવે છે. ત્યારે સચિન પોલીસ દ્વારા આવા લુખ્ખા તત્વોને ક્યારે સબક શીખવાડાશે એ જોવું રહ્યું.
મારું નામ અનિલ યોગાનંદી, સુરત સચિનમાં ડિલક્સ સોડા શોપની દુકાન ધરાવું છું અને કાલે બપોરે 2:30 વાગ્યાના અરસામાં એક અંકિત પાંડે નામનો વ્યક્તિ દારૂના નશામાં આવી અને મારી પાસેથી સિગરેટ ને બીજા માલ સામાનની માગણી કરી, જે ઉધારમાં એને મફતમાં જોતો હતો, જે મેં આપવાનો ઇનકાર કર્યો. મેં આપવાનો ઇનકાર કર્યો તો સીધો મારી માથે હુમલો કરી દીધો. મારી કાનની બૂટ ફાડી નાખી છે, માથાના ભાગે વાગેલું છે, ગળાના ભાગે મૂંઢમાર વાગેલો છે. પછી મેં સીધો 100 નંબર ડાયલ કરી અને પોલીસને બોલાવેલી. પોલીસ આવી એ સમય દરમિયાન અહીંયાથી ફરાર થઈ ગયેલો. પછી અમે પોલીસ સ્ટેશને ગયા. પોલીસ સ્ટેશને જઈને અરજી આપી તો પોલીસ સ્ટેશનથી પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હવે એ વ્યક્તિ આ કોમ્પ્લેક્સમાં આવે તો તમે અમને જાણ કરજો અથવા સચિનમાં તમને ગમે ત્યાં દેખાય તો તમે અમને ફોન કરજો, પછી અમે એની ધરપકડ કરશું.
કેટલા વાગ્યાની ઘટના છે? કુલ કેટલા જણા?
એ લોકો મતલબ ચાર જણા હતા એના મિત્રો સાથે, પણ ત્રણ જણા છે એ એમાં આ વસ્તુમાં ઇન્વોલ્વ નહોતા, કેમ કે આ વ્યક્તિ એટલો દારૂના નશામાં હતો ને તો એના મિત્રો પણ એને સમજાવતા હતા કે ભાઈ, તું આ વસ્તુ છોડી દે, તારી પાસે પૈસા છે ઓલરેડી, ખીચામાં 500 500ની નોટોની થપ્પી હતી, છતાં પણ હવે એ લોકોને બધાને ભાઈ બનવું છે.